નમસ્કાર મિત્રો, છેલ્લા એક સપ્તાહથી કપાસના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને આ સ્થિતિમાં Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા રૂ ઉત્પાદનનો નવો અંદાજ રજૂ થયો છે અને આ નવા અંદાજમાં Cotton એસોસિએશને ગત અંદાજ જે હતો એના કરતાં રૂનું ઉત્પાદન વધશે એવું અનુમાન રજૂ કર્યું છે. જોકે સારી બાબત એ પણ છે કે રૂની નિકાસ પણ વધશે એવું અનુમાન પણ આ અંદાજમાં રજૂ થયું છે. તો આ અંદાજ શું છે અને કપાસ બજારની હાલની સ્થિતિ શું છે એ અંગેની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. શરૂઆતમાં મિત્રો આપણે Cotton એસોસિએશનનો જે અંદાજ છે એમાં જે રૂ ઉત્પાદન અને રૂની માંગ એ અંગેના જે તારણો રજૂ થયા છે, જે અનુમાન રજૂ થયા છે એની વાત કરીશું ને એના પછી આપણે કપાસ બજારની જે હાલની સ્થિતિ છે એની વાત કરશું. તો Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાએ જે હાલમાં જ અંદાજ રજૂ કર્યો છે, જે અંદાજ ફેબ્રુઆરી 2024ના અંત સુધી એટલે કે 29મી ફેબ્રુઆરી 2024 સુધીમાં જે સ્થિતિ હતી એ સ્થિતિને રજૂ કરી રહ્યો છે. તો એ પ્રમાણે Cotton એસોસિએશનનો એવો અંદાજ છે કે આ આખી સિઝનમાં એટલે કે વર્ષ 2023-24ની જે કપાસની સિઝન રહેશે એમાં આપણા દેશમાં જે રૂનું ઉત્પાદન છે એ 309 લાખ ગાંસડી રહેશે. આના પહેલાં ગયા મહિને જે Cotton એસોસિએશને અંદાજ રજૂ કર્યો હતો એમાં 294 લાખ ગાંસડી રૂ ઉત્પાદન થશે એવું અનુમાન જાહેર કરવામાં આવ્યું હતું. તો એ અનુમાનની સરખામણીએ આ મહિનાના અંદાજમાં એમ કહી શકાય કે 15 લાખ ગાંસડીનો વધારો કરવામાં આવ્યો છે. જે આ અંદાજ મિત્રો રજૂ થતા હોય છે એ કપાસની અને રૂની જે આવકો થઈ રહી છે એના આધારે રજૂ થતા હોય છે. તો અત્યાર સુધી કેટલી આવકો થઈ છે અને હવે પછીના જે મહિનાઓ છે એમાં કેટલી આવકો થશે, મુખ્યત્વે એ પરિબળ અહીંયા મહત્ત્વનું હોય છે. તો જે ફેબ્રુઆરી જે મહિનો છે મિત્રો એ એક રીતે આવકોની જે ધારણા હતી એના કરતાં ખાસ કરીને ગુજરાતમાં તેમજ બીજા રાજ્યોમાં થોડી પ્રમાણમાં વધારે આવક થઈ હોવાની સંભાવના છે ને એના કારણે જ Cotton એસોસિએશનનો જે અંદાજ છે એ ગત જે અંદાજ હતો એના કરતાં રૂનું ઉત્પાદન વધુ આમાં દર્શાવવામાં આવી રહ્યું છે. હવે જે ગત સિઝન હતી એ સિઝનમાં આપણે 318 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન કર્યું હતું, તો એની સરખામણીએ તો ચોક્કસથી આ સિઝનનું ઉત્પાદન જે છે એ ઓછું છે. ઓછું એટલે 3થી 4% જ ઓછું હાલની સ્થિતિએ કહી શકાય, પણ ઓછું ચોક્કસથી એમાં જણાવવામાં આવ્યું છે. હવે ખેડૂતો, ગુજરાતના કોઈ પણ ખેડૂત સાથે આપણે વાત કરીએ, ખાસ કરીને કપાસની ખેતી કરતા ખેડૂત સાથે, તો એ કહી રહ્યા છે કે ગઈ સિઝન જેમાં જે અમારે ઉત્પાદન આવ્યું હતું એના કરતાં તો અમારે ઉત્પાદન 20થી 25% ઓછું આવ્યું છે. તો અહીંયા જે સંસ્થાનો અંદાજ છે અને ખેડૂતોની વાત છે એ બંનેમાં ફરી એક વખત વિરોધાભાસ જોવા મળ્યો છે. પણ બીજું એક સત્ય આપણે સમજવું છે કે આવકો જે છે એ હજુ પણ સારા એવા પ્રમાણમાં જળવાયેલી છે. હવે જે Cotton એસોસિએશન ઇન્ડિયાના જે અંદાજના જે બીજા મહત્ત્વના તારણો છે એ સમજવાનો પ્રયાસ કરીએ તો સૌથી સારી બાબત એ છે કે નિકાસ વધવાની વાત એમાં રજૂ થઈ છે. આ જે તાજો અંદાજ છે એમાં જે રૂની નિકાસ છે મિત્રો એ 22 લાખ ગાંસડી થવાનો જે અનુમાન છે એ રજૂ થયું છે. જે ગયા મહિને અંદાજ રજૂ થયો હતો એમાં 14 લાખ ગાંસડી રૂની નિકાસ થશે એવી વાત રજૂ થઈ હતી. તો અહીંયા 15 લાખ ગાંસડી ઉત્પાદન એમને ચોક્કસથી વધારાની વાત કરી છે, પણ અહીંયા બીજી રીતે જોઈએ તો 14 લાખને બદલે 22 લાખ એટલે કે 8 લાખ ગાંસડી રૂની નિકાસમાં પણ એમને ગત અનુમાન કરતાં આ અનુમાનમાં વધારો કર્યો છે. જે બીજી સારી વાત છે એ રૂની આયાતને લગતી છે. તો આ જે તાજો અંદાજ રજૂ થયો છે એમાં રૂની જે આયાત છે એ 20 લાખ ગાંસડી રહે છે. એટલે વિદેશમાંથી જે આપણે રૂ ખરીદીએ છીએ એ 20 લાખ ગાંસડી જેટલું આ સિઝનમાં આપણે ખરીદશું. જે ગયો અંદાજ હતો એમાં 22 લાખ ગાંસડી રૂની આયાતની વાત કરવામાં આવી હતી, તો એમાં પણ આયાતમાં પણ ઘટાડો થયો છે, એ પણ થોડી સારી વાત છે. અને ત્રીજી જે સારી વાત છે એ સ્થાનિક જે કન્ઝપ્શન છે, આપણું જે સ્થાનિક કન્ઝપ્શન છે એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આપણું સ્થાનિક કન્ઝપ્શન એમને 5થી 6 લાખ ગાંસડી જેટલું જે ગયા અંદાજ હતો એના કરતાં વધાર્યું છે. તો સરવાળે જે આ અંદાજ છે એમાં ચોક્કસથી ઉત્પાદન વધારાની વાત રજૂ થઈ છે, પણ નિકાસ વધવાની વાત થઈ છે, આયાત ઘટવાની વાત થઈ છે અને સ્થાનિક કન્ઝપ્શન પણ વધવાની વાત થઈ છે. તો એના કારણે જે આ સિઝન પૂરી થશે, જે કપાસની વેપારિક સિઝન હોય એ સપ્ટેમ્બર 2024માં પૂરી થશે. તો આ સિઝન પૂરી થશે ત્યારે આપણા દેશમાં 20 લાખ ગાંસડીનો કેરી ઓવર સ્ટોક હશે એવું અનુમાન Cotton એસોસિએશને રજૂ કર્યું છે. જે ગયા મહિનાનો અંદાજ હતો એમાં પણ 20 લાખ ગાંસડી રૂનો કેરી ઓવર સ્ટોક હશે એવું અનુમાન રજૂ થયું હતું. જે ગત સિઝન, આ સિઝન આપણે ચાલુ કરી એટલે કે જે ગત સિઝનનો કેરી ઓવર સ્ટોક છે એ 28 લાખ ગાંસડી હતો. એટલે ગત સિઝન કરતાં આ સિઝનમાં પ્રમાણમાં થોડો કેરી ઓવર સ્ટોક ઓછો રહેશે. તો અહીંયા જે કેરી ઓવર સ્ટોક છે એ ગયા મહિના જેટલો જ છે, એટલે પણ જે ઉત્પાદન વધારાની વાત કરવામાં આવી છે એની સામે નિકાસ વધવાની, આયાત ઘટવાની અને સ્થાનિક માંગ વધવાની વાત કરવામાં આવી છે. તો એ રીતે જે બેલેન્સ શીટ છે એની સ્થિતિ એક રીતે જે ગયા મહિને હતી એવી જ રહી છે. હવે તમે એમ પ્રશ્ન કરશો કે જો કપાસના ઉત્પાદનની સ્થિતિ સેમ જ રહેવાની છે, એક રીતે એના સ્ટોકની સ્થિતિ, કેરી ઓવર માલની સ્થિતિ, તો ભાવ કેમ ઘટી રહ્યા છે? તો મિત્રો ભાવમાં આપણે કપાસના ભાવની પહેલાં વાત કરીએ તો કપાસના ભાવમાં અત્યારે સરેરાશ આપણા ગુજરાતમાં 1400 રૂપિયાથી લઈ અને 1625 રૂપિયાની સપાટીએ કપાસના ભાવ ચાલી રહ્યા છે. આ એક જ સપ્તાહમાં કપાસના ભાવમાં ધીમી ગતિએ મણે 30 રૂપિયા સુધીનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. કપાસના ભાવ ઘટ્યા છે કારણ કે રૂના ભાવ ઘટ્યા છે. રૂના ભાવ જે આજે આપણે શનિવાર 23 માર્ચ 2024ના દિવસે વાત કરી રહ્યા છે, તો આજે જે 29 mm રૂ ઘાસડીનો જે ખાંડીએ ભાવ છે એ 60,200 રૂપિયાની આસપાસ છે. અને થોડા સપ્તાહ પહેલાં, 2 સપ્તાહ પહેલાં મિત્રો, રૂ ઘાસડીનો જે ભાવ હતો એ 62,000 રૂપિયાની સપાટીએ હતો. એટલે કે હું એ સ્તરેથી અહીંયા રૂ ઘાસડીમાં ખાંડીએ આપણને 1800 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. તો રૂના ભાવ ઘટ્યા છે એટલે આપણને સીધી અસર કપાસના ભાવમાં જોવા મળી છે. તો રૂના જે ભાવ છે મિત્રો, એમાં ઘણા બધા યાર્ડના ભાવ પણ આવતા હોય, પણ એક જે બેન્ચમાર્ક છે, જે વૈશ્વિક બેન્ચમાર્ક છે, એ ન્યુયોર્ક Cotton વાયદો છે. ન્યુયોર્ક Cotton વાયદામાં આ સપ્તાહે સતત ઘટાડા સાથે વેપાર થયો અને અત્યારે ન્યુયોર્ક Cotton વાયદામાં 91 સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. તો ન્યુયોર્ક Cotton વાયદામાં જ્યારે તેજી જોવા મળી હતી ત્યારે આપણને આપણા રૂના ભાવમાં પણ તેજી જોવા મળી અને કપાસના ભાવમાં પણ સુધારો જોવા મળ્યો. હવે ન્યુયોર્ક Cotton વાયદામાં ઉપરના સ્તરેથી જ્યારે ઘટાડો થયો છે તો એ જ રીતે રૂના ભાવ પણ ઘટ્યા છે અને કપાસના ભાવમાં પણ આપણને પ્રેશર જોવા મળ્યું છે. તો અહીંયા ન્યુયોર્ક Cotton વાયદો એક રીતે આ સપ્તાહ દરમિયાન એક મહત્ત્વનું બેન્ચમાર્ક કપાસ બજાર માટે સાબિત થયું છે. હવે જે એક સપ્તાહ છે એમાં માર્ચ એન્ડિંગના કારણે લગભગ ગુજરાતના મોટા ભાગના યાર્ડોમાં કપાસની આવકો ઓછી રહેશે. પછી જ્યારે સપ્તાહ પછી યાર્ડો ખુલશે તો ખાસ કરીને કપાસની જે આવકો છે એ કેવી રહે છે એ બજાર ઉપર સીધી રીતે અસર કરશે. કારણ કે હવે છે તો એપ્રિલ મહિનામાં કેવી આવકો રહે છે, અત્યાર સુધી જે ધારણા કરતાં વધુ આવકો રહી છે એવી આવકો રહે છે કે ધારણા કરતાં ઓછી આવકો રહે છે, એ પરિબળ બજાર ઉપર અસર કરશે. અને ખાસ ન્યુયોર્ક Cotton વાયદો હવે કઈ દિશામાં જાય છે, ન્યુયોર્ક Cotton વાયદો એક જગ્યાએ ટકે છે કે જે હાલની સ્તર છે એથી સુધરે છે કે પછી જે દબાણ છે એ કન્ટિન્યુ એમાં રહે છે, એ પરિબળ પણ મહત્ત્વનું રહેશે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.